નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત. પશુપાલક મિત્રો, આજે જેને ફેટ નથી આવતું, જેને દૂધ આવા આંસુ આવે છે, તો આપણે કેવી રીતને નફો મેળવવો, કેવી રીતને ફેટ આવે, એ તમામ પ્રકારની માહિતી આજે આપણે આપવાની છે. તો પશુપાલક મિત્રો, અમુક ખાંડન ખવડાવવાથી પણ દૂધમાં સુધારો થતો હોય છે અને ફેટની પણ ક્ષમતા વધતી હોય છે, દૂધનું પણ વધારો થતો હોય. તો પશુપાલક મિત્રો, ખાણદાનની વાત કરવામાં આવે તો આપણે જે કપાસિયા આવે ને, કપાસિયા, એ કપાસિયા લેવાના છે એ ગુળ, સાથે સાથે ટોપરા ખોળ લેવાનો છે. પાપડી નહીં, ટોપરા ખોળની પાપડી આવે ને એ નહીં, એ ગાંગડા ખોળ આવે ને ટોપરા, એ આપણે પણ સાથે લેવાનો છે. જો પશુપાલક મિત્રો, આ બે ખાણદાન દેવાથી પહેલાં પ્રથમ તો દૂધમાં વધારો આવે છે. થોડુંક મોંઘું પડશે, પણ જેને ફેટ નથી આવતા, પછી ડેરીમાં ન ભરવું હોય અને જેને માખણ ઉતારવું હોય સારું, તો આ બે ખાણ ખવડાવવાથી માખણમાં સારામાં સારું ઉત્પાદન આવે છે, દૂધ ઘાટું બને છે. એનાથી આપણે છાશ ફેરવવાથી માખણ વધારે ઉતરે છે. આ બે ખાણ કોઈ પણ પશુપાલકને પૂછજો કે કપાસિયા અને ટોપરા ખોળથી આપણા માખણની માત્રા વધી જાય છે. તો પશુપાલક મિત્રો, મેં કીધું એમ આપણે ડેરીમાં ફેટ ન આવતા હોય તો આપણે છાશ પણ બનાવી શકીએ. એમાં પણ ઘીના ભાવ પણ સારામાં સારા છે. ભેંસના ઘીના ભાવની વાત કરું તો 1 કિલોના 1000થી 1200 રૂપિયા એવો ભાવ છે જેવો. અને ગીર ગાયના ઘીના 1500, 2000, 2500 આવા ભાવ છે ઘીના. તો મિત્રો, આપણે એવું નથી કે ડેરીમાં જ ભરવું જોઈએ, ડેરીમાં આપણે નુકસાની રહેતી હોય તો આપણી પાસે વિકલ્પ આ છે. ને સાથે સાથે આપણે ગામડામાં હોવી તો ગામડામાં આપણે દનિયા બંધાઈ દઈએ, દનિયા ન મળે છતાં તો આપણી પાસે ઉપયોગ છે છાશ ફેરવી નાખવાની. છાશ ફેરવવાથી આપણને માખણ સારું ઉત્પાદન થાય. એટલે મિનિમમ આપણને 1 કિલો ઘી આપ્યું હોય તો અત્યારે હાલમાં ભેંસના ઘીના તો 1000થી 1200 રૂપિયા ભાવ ચાલે છે અને ગાયના ઘીના મેં કીધું એમ 1500, 2000, 2500 જેવા લેનાર એવા વેચનાર એવા ભાવ હોય છે ગાયના ઘીના. તો ગાયના ઘીનો તો બહુ ન, પણ આવા ભાવ છે ગીર ગાયના 2500થી 2000 સુધીના ભાવ છે. અને ભેંસના ઘીના 1000થી 1200 રૂપિયા છે. તો મિત્રો, મેં તમને કીધું એમ આપણે દૂધ આસું પડતું હોય અને ડેરીમાં ફેટ ન આવતા હોય તો આપણી પાસે વિકલ્પ આ હોતન છે કે આપણે માનો 5 લીટર આપણે દૂધ ભરવી છે, હવે 5 લીટરમાં તમને કોઈ હામી નુકસાની રહેતી હોય ડેરીમાં દૂધ ભરવાથી, તો આપણે એ 5 લીટર દૂધ મેળવી દેવાનું. પછી તેનું મેળવી બીજા દિવસે સાઈઝ કરો એટલે તમને અંદર રહી જશે કેટલું માખણ ઉતર્યું. આમાંથી પછી ઘી માખણ તાવો એટલે કેટલું ઘી બન્યું 5 લીટર દૂધનું. તો તેમાંથી તમને અનુભવ મળશે. અને મેં કીધું એમ ફેટમાં તમને નુકસાની રહેતી હોય તો આ રસ્તો આપણી પાસે છાશ બનાવી, મેં કીધું એમ 5 લીટર પહેલાં અથવા તમે ટેસ્ટ મારો 5 લીટર દૂધ મેળવી તેનું માખણ ઉતારીને પછી તેને ઘી કેટલું બને છે એ આપણે જોવાનું છે, એટલે તમને ચોખ્ખો હિસાબ મળી જશે. પશુપાલક મિત્રો, મેં કીધું એમ બધાય પશુપાલકો અત્યારે ફેટના ત્રાહિમામથી બહુ ઓલા થઈ ગયા છે. કેમ કે ફેટના ભાવ ન આવતા હોય એટલે આપણને બધાય પશુપાલકને ખબર છે કે પશુમાં કેવી મહેનત કરવી પડે છે, કેટલા વાગે ઉઠવું પડે છે. પછી સતત આપણે 10-15 માલ હોય તો સતત 3-4 જણા આપણે એની પાછળ રહેતા હોય. તો મિત્રો, આવી નુકસાની ન કરો. ફેટ ન આવતા હોય તો મેં કીધું એમ અત્યારે તમામ વસ્તુ વેચાઈ જાય છે. માખણ વેચાઈ જાય, છાશ વેચાઈ જાય, ઘી વેચાઈ જાય, દૂધ વેચાઈ જાય. તો ડેરીનો આપણે શું કરવા એટલો બધો મોહ? 10 દિવસે પગાર આવે એટલે તો આપણે આ દૂધના પૈસા લગભગ કોઈ ન રાખે. મેં કીધું આપણે સારા એવા સિટીમાં હોય તો સારો એવો એરિયો પકડો, ભલે ને પહોંચતું કરવું પડે. અત્યારે મિનિમમ 80 રૂપિયા ભેંસના દૂધના છે અને 60 રૂપિયા ગાયના દૂધના છે, મિનિમમ ભાવ છે આપણા ગામડામાં. તો આમ ગણો ને તો સિટીમાં 100 રૂપિયા ભેંસના દૂધના હશે ભાવ. તો અવડો અને તમને ડેરીમાં 60 રૂપિયા સુધી પૂછતું હોય તો આ ન કરતા મિત્રો. મેં કીધું એમ તમે એક ફેર ટેસ્ટ મારી અને ખાંડ મેં કીધું એમ કપાસિયા લેવાનો છે, સાથે ટોપરાનો ખોળ ગાંગડા લેવાનો છે. આ બે તમે એક મહિનો ખવડાવો એટલે તમને તરત રિઝલ્ટ મળશે. પશુપાલક મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. બસ, પછી મળીએ બીજા વિડીયોમાં. ધન્યવાદ.